નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના એક ગામમાં પ્રેમી પંખીડાઓના વિવાદમાં દુષ્કર્મ અને મારામારીની ફરિયાદ નોંધાઈ હોય, જેમાં પ્રેમી પરિણીત હોવા છતાં પ્રેમિકા સાથે દુષ્કર્મ કર્યા બાદ પ્રેમિકાને લગ્ન કરવાનો ઇનકાર કરતા પ્રેમિકા મને પ્રેમીના જ પિતા અને બે ભાઈ મળી ચાર લોકોએ ભેગા મળીને તેણીને માર મારતા ઈજાગ્રસ્ત બની ભોગ બનનારને સારવાર માટે જંબુસર બાદ સુરત ખાતે ખસેડાઈ હોય, જે મામલે પોલીસે દુષ્કર્મ અને મારામારી એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. સુરત હોસ્પિટલમાં સારવાર લઈ રહેલી ભોગ બનનાર પીડિતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યો છે કે તેણીના ગામમાં રહેતા સફવાન હસન મોલા નામના યુવક સાથે ફરિયાદીને પ્રેમ સંબંધ હોય અને સફવાન મલાએ અન્ય યુવતી સાથે લગ્ન કરી લીધા હોય છતાં પ્રેમિકા સાથે બોલાચાલી અને વાતચીત ચાલુ રહેતા તાજેતરમાં તેણીને પ્રેમી સફવાન મૌલાના પ્રેમિકાને તેના ઘરે લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોય, જે બાદ પ્રેમિકાએ પ્રેમી સાથે જ રહેવાની અને લગ્ન કરવાની જીદે ચડતા ભારે હંગામો થયો હતો, જેને પગલે ભોગ બનનાર ફરિયાદીને પ્રેમી સફવાન મૌલા, તેના પિતા હસન અલી મૌલા તથા બે ભાઈઓ ઇરફાન હસન મૌલા અને લુકમાન હસન મૌલાનાઓએ ભોગ બનનારને માર મારી હોવાના આક્ષેપ સાથે ઇજાગ્રસ્ત થયેલી પ્રેમિકાને પ્રથમ સારવાર માટે જંબુસર આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડતા પ્રાથમિક સારવાર બાદ તેને વધુ સારવાર માટે સુરતની હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. સુરતમાં સારવાર લઈ રહેલી અને દુષ્કર્મનો ભોગ બનેલી પ્રેમિકાએ પોતાના પ્રેમી સફવાન મૌલા, તેના પિતા હસન અલી મૌલા તથા બે ભાઈ ઇરફાન હસન મૌલા અને લુકમાન હસન મૌલા સામે ફરિયાદ આપતા પોલીસે દુષ્કર્મ અને મારામારી મુજબનો ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં બે આરોપીઓની ધરપકડ કરી છે.
જંબુસર પોલીસ સ્ટેશનની હદમાં તારીખ 14/4/2025થી 15/4/2025 દરમિયાન એક બનાવ બનેલો હતો, જેમાં આ કામના જે ભોગ બનનાર છે એમને આ કામના જે તોહમતદાર છે સફાન હસન મોલા નાઓએ લગ્ન કરવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું હતું. ત્યારબાદ ભોગ બનનારે એમની સાથે લગ્ન કરવાનું જણાવતા આ કામના જે તોહમતદાર છે એને લગ્ન કરવાની ના પાડેલી અને તેઓ તથા તેમની સાથે એમના પિતા તથા બે ભાઈઓ ભેગા મળી આ કામના જે ભોગ બનનાર છે એને ફરિયાદીને ગાલ ઉપર તમાચા મારેલા હતા. ત્યારબાદ તેમની સાથે ઢીકાપાટુનો માર મારેલો હતો અને તેમને માથું દિવાલ પર અથડાવેલું હતું. આમ તેમને માથાના ભાગે તથા આંખના ભાગે ઈજાઓ કરેલી હતી અને ગાળો બોલી અને તેમને માર મારેલો હતો. આ બાબતનો ગુનો નોંધાયેલો હતો, જે ગુનાના કામે આ ગુનામાં સંડોવાયેલ તોહમતદાર સફાન હસન મૌલા તથા એમના પિતા હસન અલી મૌલા નાઓને જંબુસર પોલીસે ધરપકડ કરેલી છે અને બાકીના આરોપીની શોધખોળ ચાલુ છે અને જંબુસર પોલીસ આ ગુનાની તપાસ હાલમાં ચલાવી રહેલ છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.